ક્ષત્રિયો હંમેશા પરકાજે જ્યારે બલિદાનો આપ્યા છે ત્યારે હું પણ અહીં આ આ તમામ સમાજની વચ્ચે આવ્યો છું ત્યારે મારું પણ ચાર પાંચ પેઢી પછી જોવા જાઓ તો હું પણ જાડેજા વંશનો જ છું ખ્વાજા ગરબી નવાજ જે તે વખતે હિન્દુસ્તાનમાં આવ્યા હશે અને અમારી પાસે તો મારું માપડા સાવષિ બાપુ ઇતિહાસ પરિષદના છે એમની સાથે ઘણી વાર્તા થતી કે જામ રાવ સાહેબના એક ભાઈ હતા રાહુજી હતા એમાંથી અમારી ઓલાદથી રાયમાં હતા અમે એટલે ચાર પાંચ પેઢી મેં મારું નામ હાજી જુમાભાઈ મારા ફાધર નામ ઇબ્રાહીમજી ઇબ્રાહિમ તમાચી તમાચી વજાજી વજાજી લખાજી લખાજી હરબમજી આમ ચોથી પાંચમી પેઢી જોઈએ તો અમે ક્ષત્રિય જાડેજા વંશમાંથી જ અમે કન્વર્ટ થઈ અને ઠીક છે અત્યારે આપણે વધારે ઘણી વખત અમે પૂજા પદ્ધતિ અનેકો પણ રાજપુત્સવ એક હો અમે દાખલા તરીકે છે જે તે વખતે અમારા વડવાએ ઈસ્લામ ધર્મ સ્વીકાર્યો ને અમે તો મુસ્લિમ તરીકે જન્મ લીધો પણ અમારું જે ડીએનએ છે એ ક્યારેય બદલાતું નથી હોતું જેના જે કે ને કે ભાઈ લક્ષણ અને અપલક્ષણ બધા હમણાં બાપુએ વાત કરી કે તમે ગમે ત્યાં જાઓ જુગારી જુગાર ગોતી લે તમને દારૂડિયા દારૂ ગોતી લે સત્સંગ વાળા સત્સંગ ગોતી લે એમ આજે પણ એ લાગણી અને હુંફ જ છે જે અમને વારંવાર તમારી વચ્ચે લઈ આવે છે હું મારા તમામ ક્ષત્રિય ભાઈઓને પણ હંમેશા કહું છું કે જ્યારે જ્યારે ક્ષત્રિય સમાજ અને મુસ્લિમ સમાજ એકબીજાના પ્રેરક રહ્યા છે આવી ખાલી રાયમાં ગણાતી નહીં પણ કચ્છની અનેક જ્ઞાતિઓ છે જે ક્ષત્રિય સમાજમાંથી કન્વર્ટ થઈ અને મુસ્લિમ બની છે ત્યાં તને એટલે આજે ખાસ કરી અને ગૌ સેવાની જ્યારે વાત આવે છે ત્યારે હું એટલું કહીશ કે ગાય જે છે એને અગર પ્રાણી જાહેર કરવા માટે થઈ અને મોહિમ ચલાવવી પડે તો હું મારા ક્ષત્રિય ભાઈને કહીશ કે જેમ ઇતિહાસ ગવા છે કે ભીયા કક્કલે પોતાના દીકરાઓનું બલિદાન આપી અને આખે જાડેજા વંશ બચાવ્યો હતો એમાં આજે પણ ક્ષત્રિય સમાજમાં એ તાકાત છે કે અન્ય સમાજોની રક્ષા કરવા માટે આગળ આવશે